ભાજપમાં જોડાવાનો પ્રશ્ન નહોતો. વાતો કે લોકો કરતા હોય, ગમે તે ભાજપવાળા કરતા હોય. હું કોંગ્રેસની વિચારધારામાં માનું છું, કોંગ્રેસમાં જ હતો અને કોંગ્રેસમાં મેં રાજીનામું આપ્યું નથી. મને કોંગ્રેસની ટિકિટ ન મળવાના કારણે મેં જનાદેશ માગ્યો હતો. પ્રજાએ મને કીધું કે અપક્ષ ચૂંટણી તમારે લડવી જોઈએ, અમે તમારી સાથે છીએ, અને જેના કારણે પ્રજાએ પિસ્તાળીસ હજાર જેટલા મત પણ મને આપ્યા હતા. અગાઉ હું વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસની ટિકિટ ઉપર લડ્યો ત્યારે ખાલી બત્રીસો વોટે હાર્યો હતો અને બધી પ્રજાની આશા હતી કે આ વખતે ટિકિટ મળશે ને આપણે આ સીટ જીતશું, એ આશા હતી, જેના કારણે પ્રજાને થોડો આંચકો આવ્યો. પણ પાર્ટીએ એ વખતે મને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યો હતો, પણ મેં રાજીનામું નહોતું આપ્યું. આખરે પાર્ટીએ એમને એમની રીતે વિચારીને મારું સસ્પેન્શન જે હતું એ પાછું ખેંચ્યું છે. એટલા માટે હું કોંગ્રેસમાં હતો અને છું.